ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે કઈ વાર્તા કરવાની છે?
સમજુ બકરી.
હા, નદીના કાંઠે એક નાનું ગામ હતું. શું હતું? આપણું ગામ છે એમ બીજા ગામ પણ હોય ને. નદી ઊંડી ને સાંકડી હતી. કેવી હતી? ઊંડી અને સાંકડી. ચોમાસામાં એ નદીમાં ઘણું બધું પાણી આવતું. આપણી નદીમાં પણ આવે ને ચોમાસામાં? કોણે કોણે જોયું? બધાએ જોયું? હે, સરસ. ગામના લોકોએ સામે કાંઠે જવા માટે લાકડાનો એક સાંકડો પુલ બનાવ્યો. કોણે પુલ બનાવ્યો? ગામના લોકોએ. કેનો પુલ બનાવ્યો? લાકડાનો. પુલ પર આડાશ ન હોવાથી તેના પર પસાર થઈ થતી વખતે ખૂબ જ સાચવીને જવું પડતું. કેમ? શું કામ? પુલ સાવ સાંકડો હતો ને એટલા માટે.
એટલા માટે.
બપોરનો સમય હતો. પુલ પર કોઈ કોઈની આવજા થતી ન હતી. તેવામાં પુલના સામે સામે છેડેથી બે કૂતરા આવ્યા. એક સામે છેડેથી આવે ને એક આ બાજુથી આવે. સાંકડા પુલ પરથી બંને એક સાથે તો પસાર થઈ શકે તેમ નહોતા. આથી તેઓ બંને એકબીજા સામે ઘુરઘુરિયા કરવા લાગ્યા અને ભસવા લાગ્યા. વાત આગળ વધી. બંને એકબીજા સાથે બાખડવા લાગ્યા. બંને વચ્ચેથી લડાઈ લાંબો સમય ચાલી.
લાંબો સમય લાગી.
કોઈ એકબીજાને મચક આપે નહીં. આમ કરતા બંનેના પગ પુલ પરથી લપસ્યા અને બંને નદીના ઊંડા પાણીમાં જઈ પડ્યા. બે બાંધવામાં એના પગ પુલ પરથી લપસી ગયા અને બે પડી ગયા.
અંદર પડી ગયા.
થોડા સમય પછી એક જ પુલના સામે સામે શેડેથી બે બકરીઓ ચાલી આવતી હતી. શું આવતું તું? પુલની અધવચ્ચે બંને ભેગી થઈ ગઈ. પુલ પરથી એકી સાથે તો પસાર થઈ શકાય તેમ નહોતું. પેલા એક બકરી નમીને બેસી ગઈ. આથી બીજી બકરી તેના પરથી સાચવીને પસાર થઈ ગઈ એની ઉપરથી. તે તે જેવી જેવી પસાર થઈ કે પેલી બકરી જાળવીને ઊભી થઈ અને પોતાને રસ્તે ચાલતી થઈ. કેવી મજાની સમજદારી!
કૂતરાએ પણ આવી રીતે કર્યું હોત તો એ પાણીમાં પડી જાત નહીં. એટલે આપણે જે પણ કરીએ એને સમજી વિચારીને કરવું જોઈએ. આ બકરી જેમ સમજી વિચારીને કર્યું ને, કેવી એક બકરી બેસી ગઈ ને એની ઉપરથી બીજી બકરી વહી ગઈ. પછી એ બકરી વહી ગઈ એટલે આ બકરી ઊભી થઈને એ પણ એના રસ્તે ચાલવા માંડી. કૂતરાએ પણ આવી રીતે કર્યું હોત તો એ પણ આવી રીતે જ થાત ને. પણ એ બેય બાંધવા જ માંડ્યા અને બેય પડી ગયા પાણીમાં. વાર્તા અહીંયા. તમને મજા આવી? સરસ, વેરી ગુડ.